હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran eight વિષય સંસ્કૃતનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જિલ્લા શિક્ષણ સમિતિનું જે પેપર છે એ પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, કારણ કે આપણે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો જોવાના છીએ. તેમજ આપણે એની પીડીએફ તમારે મેળવવી હોય તો મળી જશે. તો આ વિડીયોને બધું ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે મિત્રોને ખ્યાલ ન હોય તો જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકશો. બે લાખ પંચાવન હજારથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશન સાથે જોડાયેલા છે, બરાબર? તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે આ પેજ ખુલે. પેડ કોર્સમાં પેપર સેટ મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો મળશે. ધોરણ ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બારના ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે તમને એના વિડીયો મળશે, પાઠની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી વગેરે મળશે. નીચે આપેલા ફકરાનું સુંદર અક્ષરે અક્ષર લેખન કરો, અનુલેખન મીન્સ કે તમારે તમારે આ જે પેરેગ્રાફ છે એને બેઠે બેઠો લખવાનો છે જોઈને. પ્રશ્ન બે, નીચેના ચિત્ર જોઈને તે અનુસાર ક્રિયાઓ સંસ્કૃતમાં લખો. બાલક ક્રીડતિ, કૃષિક બીજમ વપતિ, શિક્ષક પાઠ્યતિ, ભક્ત શ્લોકમ ગાયતિ, મહિલા નૃત્ય કરોતિ. પ્રશ્ન ત્રણ, લીટી દોરેલ શબ્દને બદલે કૌંસમાં આપેલ શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. ગજઃ મંદમ ચલતી, ગજાહ ગજાહ મંદમ ચલંતી. છાત્ર ગીતમ ગાયતી તો ગાયંતી તો છાત્રાઃ ગીતમ ગાયંતી. વયમ કંબલનામ ગૃહમ નયામહ, અહમ તો અહમ કંબલના કંબલાન કમલાન ગૃહમ નયામી. બાલઃ મોદકમ ખાદતી તો બાલકાઃ મોદકમ ખાદંતી. ત્યાર પછી જયેશસ્ય ઉપનેત્રમ અસ્તિ, ઉપનેત્રાણી તો જયેશસ્ય ઉપનેત્રાણી સંતિ. દેવાઃ કથામ કથ્યસંતિ તો કથ્યસંતિ દેવઃ કથામ કથ્યસંતિ. ત્યાર પછી અનુવાદ કરવાનું છે સંસ્કૃતમાં. સુરેશ બગીચામાં જાય છે, સુરેશ ઉદ્યાનમ ગચ્છતિ. આચાર્ય બોલે છે, આચાર્ય વદતિ. સૂર્ય ઉદય પામે છે, સૂર્ય ઉદયમ ગચ્છતિ. બાળક ચિત્ર જુએ છે, બાલકઃ ચિત્રમ પશ્યતિ. મીના નૃત્ય કરે છે, મીના નૃત્યમ કરોતિ.
ત્યાર પછી પ્રશ્ન પાંચ અ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહમ વદામી, અહમ વદિષ્યામી, અહમ ખાદામી, અહમ ખાદસ્યામી. હવે વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રોને એક નમ્ર નિવેદન છે કે તમારું જે કંઈ પેપર લેવાય, બરાબર, તો એની વ્યવસ્થિત પીડીએફ બનાવી અને આપણો જે એક વોટ્સએપ નંબર છે, બરાબર, તો આ વોટ્સએપ નંબર નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ વોટ્સએપ નંબર ઉપર મોકલવા વિનંતી. જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળ. અહમ પઠામી, અહમ પઠિષ્યામી, સહ ગચ્છતિ, સહ ગચ્છ ગચ્છામી, વિવેક ક્રીડતિ, તો વિવેક ક્રીડસ્યામી, રાધા લિખતિ, રાધા લિખસ્યામી, બરાબર. તો આ રીતે આપણે બનાવી શકાય. નીચેના વાક્યોને ઉદાહરણ મુજબ ષષ્ઠી વિભક્તિમાં ફેરવો. મહેશઃ પુસ્તકમ, મહેશસ્ય પુસ્તકમ, ભાવેશઃ કંદુકમ, ભાવેશસ્ય કંદુકમ, વિજય ઉપનેત્રમ, વિજયસ્ય ઉપનેત્રમ, સીતા ગૃહમ, સીતાસ્ય ગૃહમ, રાધા ગ્રામમ, રાધાસ્ય ગ્રામમ, ગજ સુંડા, ગજસ્ય સુંડા. પ્રશ્ન છ, નીચેના શ્લોકોની પાઠ આધારે પૂર્તિ કરો. પુસ્તકેષુ હિયા વિદ્યા પર હસ્તેસી હસ્તેષુ યદધનમ કાર્યકાલે સમુત્પને નસા નસા વિદ્યા ન તદ ધનમ. પિબંતી નદ્ય સ્વયમેવ નાર નામ સ્વયં ન ખાદંતી ફલાની વૃક્ષાઃ નાદંતી સસ્યમ ખલુ વારિવા પરોપકારાય છે સતામ વિભૂત્ય. ત્યાર પછી અહીંયા કોષ્ટકમાં તમને એક શ્યામજી કૃષ્ણ વર્મા પાઠશાલા કચ્છ આપેલું છે, બરાબર. એના આધારે કેટલાક પ્રશ્નો પૂછ્યા છે જેના જવાબ તમારે આપવાના છે. સ્પર્ધા કદા અસ્તિ? તો સ્પર્ધા દિનાંક પંદર જનવરી દો હજાર ત્રેવીસ અસ્તિ. ભાવેશ ગુર્જર પ્રાંતે નિવસતિ, કિમ સહ સ્પર્ધાયામ ગ્રહીતુમ શક્નોતિ આમ વા ન? તો ન. ત્યાર પછી સ્પર્ધાયા સમય કત્રિવાદનમ અસ્તિ? તો એકથી બાર. સુનિલ પ્રથમ તહી ક્રિયત ધનમ પ્રાપ્યતિ? તો પાંચ હજાર. સ્પર્ધાયા આયોજનમ કહ કરોતિ? સ્પર્ધાયા આયોજનમ શ્રી શ્યામજી કૃષ્ણવર્મા પાઠશાલા કરોતિ. ત્યાર પછી પ્રશ્ન આઠ, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને તમારે લખવાનું છે. ત્રયઃ ચોરાઃ ગૃહં પ્રવિશન્તિ. યત વસ્તુ અસ્માકં નાસ્તિ તસ્ય ઉપયોગઃ પાપમ. સિંહ સર્વભાર્યાયા સહ નદી અગચ્છત. શિષ્ય શાલાં ગત્વા અભ્યાસમ અકરોત. નદ્ય સ્વયં જલમ ન પીબંતી.
નીચે આપેલા ફકરાનું વાંચન કરી એ પેરેગ્રાફને આધારે તમારે પ્રશ્નના જવાબ આપવાના છે. મિત્રો, તો ચંદ્રગુપ્ત અને ચાણક્ય વચ્ચેનો જે સંવાદ છે એના આધારે પ્રશ્નો પૂછ્યા છે. જો ચંદ્રગુપ્તસ્ય મંત્રી કઃ અસ્તિ? તો ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય અસ્તિ. કીદર્શ કાલ અસ્તિ? તો શીતકાલ અસ્તિ. કંબલા કસ્ય ગૃહે સંતિ? કંબલા ચાણક્યસ્ય ગૃહે સંતિ. ચાણક્યસ્ય ગૃહે કે પ્રવિશન્તિ? તો ચાણક્યસ્ય ગૃહે ત્રય ચોરા પ્રવિશન્તિ. પુસ્તકાની કુત્ર સંતિ? પુસ્તકાની તૈલદીપ સમીપે સંતિ. ચલો, તમારી દિનચર્યાને લગતા પાંચ વાક્યો તમારે સંસ્કૃત ભાષામાં લખવાના છે. અહમ પ્રતિદિનમ સાર્ધ પદ્મ ષષ્ઠવાદને ઉત્તિષ્ઠામિ. સાધ્ય પંચવાદનતઃ સપ્તવાદनं પર્યન્तं દંતધાવनं સ્નાनं ચ કરોતિ. સપ્તવાદનતઃ અષ્ટવાદनं પર્યન્तं યોગાસनं વ્યાયામં ચ કરોમિ. તદનંતરં દુગ્ધં પિબામિ તથા અલ્પાહારં કરોમિ. મમ માતા ગૃહકાર્યં કરોતિ, અહં તા સહાયં કરોમિ. નવવાદનતં સાર્ધ દસવાદनं પર્યન્તમ અહમ અધ્યયनं કરોમિ. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો થયું છે, બરાબર? આની પીડીએફ પણ આપણે એપ્લિકેશનની અંદર મૂકેલી છે. તો ખાસ તમને મેં કીધું એ પ્રમાણે, બરાબર, તમારી શાળામાં જે કોઈ પેપર લેવાય તો એનો વ્યવસ્થિત ફોટા પીડીએફ બનાવી મોકલજો, જેથી કરીને આપણે એનું સોલ્યુશન બનાવીને મૂકી શકાય. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, બરાબર? ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ, જય જય ભારત, બધાને બેસ્ટ ઓફ લક.